આહીર સમાજ ભચાઉ દ્વારા સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. ભચાઉ સમાજવાડી મધ્યે સરસ્વતી સન્માન સમારોહમાં સંતો, મહંતો, સામાજિક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત મોટી સંખ્યામાં રહ્યા હતા. Story report by Ranabhai Ahir, Bhachau, Kutch.
પ્રથમ તો ભચાઉ તાલુકામાં આહિર સમાજના પ્રથમ સરસ્વતી સન્માન યોજાયો આહિર સમાજવાડી ખાતે. આહિર તમામ કર્મચારીઓ અનેક વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું આહિર સમાજ. અને આપણે આહિર શિક્ષણ સમિતિ દ્વારા અગાઉ પણ ક્લાસીસનો કાર્યક્રમ કરેલો હતો અને આ કાર્યક્રમને અનુરૂપ અત્યારે પણ જે બાળકોને સન્માનિત કરવામાં આવ્યા છે એમાં કોઈ બાળકો કોલેજના બાળકો છે, પીએસસીની કે કોઈ તૈયારી કરતા હોય તો આપણે આહિર શિક્ષણ સમિતિ દ્વારા અહીંયા આપણે નંદલાલભાઈ છે એના દ્વારા બુક્સ ભાડેથી આપવામાં આવે છે, એટલે ભાડેથી એટલે કે નિઃશુલ્ક આપવામાં આવે છે. અને ભવિષ્યમાં આપણે એક ત્યાં એક વાંચનાલયનું નેમ રાખેલી છે કે ટૂંક જ સમયમાં એવું છે કે આપણે એક 15 કે 20 સીટને એક વાંચનાલય શરૂ કરી કે તે શાંતિથી આપણા આહિર સમાજના જે વિદ્યાર્થીઓ છે પોતાના આગળના ભવિષ્યની તૈયારી કરી શકે એના માટે એક સુંદર લાઇબ્રેરી બનાવવાનું આહિર શિક્ષણ સમિતિ અને આહિર સમાજ ભચાઉનું એક આયોજન ભવિષ્યમાં વિચારી રહ્યા છે. સંતો મહોત્સવમાં આહિર સમાજના જે સંતો છે, પૂજ્ય શ્રી વેલજી દાદા, સ્વામિનારાયણ ગુરુકુળના મહંત શ્રી રાધેશ્યામ સ્વામી, ધર્મનંદન સ્વામી, શ્રવણ કાવડિયાના માધવદાસજી સ્વામી, ગુજરાણી જાગીરના લાલગીરી બાપુ અને ઘણા બધા સંતો. અને રાજકીયમાં જોવા જઈએ તો આપણા કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ, કચ્છ કોંગ્રેસના પ્રમુખ શ્રી વિકેભાઈ હુંબલભાઈ, ધારાસભ્ય અંજાર ત્રિકમભાઈ છાંગાભાઈ, પૂર્વ મંત્રી વાસણભાઈ, નામી અનામી ઘણા બધા આહિર સમાજના વ્યક્તિઓ પોતાનો અમૂલ્ય સમય આપી અને ત્યાં આ કાર્યક્રમને હાજરી આપી અને કાર્યક્રમને સફળ બનાવવા પ્રયત્ન કર્યો.
ભચાઉ તાલુકા આહિર સમાજ દ્વારા સરસ્વતી સન્માન કરવામાં આવ્યું. કઈ રીતે આયોજન હતું અને કેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું?
આજે પ્રથમ વખત ભચાઉ તાલુકાનો સરસ્વતી સન્માન આહિર સમાજ દ્વારા જે છે યોજાયો અને એનામાં 150 વિદ્યાર્થીઓ જેઓએ 9થી કરી કોલેજ સુધી, સાથે સાથે ઘણી એવી વિશેષ સિદ્ધિઓ પણ પ્રાપ્ત કરી છે કે એનસીસીમાં ગોલ્ડ મેડલિસ્ટ પણ છે, પીએચડી કરેલા છે અને સાથે સાથે નવનિયુક્ત 21 એવા કર્મચારીઓ પણ આપણા સમાજથી જે છે એ બનેલા. તો શિક્ષણ એ એક આધારસ્તંભ કહેવાય અને એને ધ્યાનમાં રાખીને જ બધાની ઈચ્છા હતી કે કંઈક એવું આયોજન કરવામાં આવે કે જેનાથી શિક્ષણનો વ્યાપ વધે. ભચાઉ તાલુકામાં તમને વાત જાણીને નવાઈ થશે કે આપણી જે બે સ્કૂલો સૌથી મોટી છે, એક છે ગવર્મેન્ટ સ્કૂલ મોડેલ, એનામાં દસમામાં સૌથી સારા પર્સન્ટેજ સાથે આહિરની દીકરી શીતલ સોનારા 96% સાથે છે. જ્યારે એવું જ એચડીટી કન્યા વિદ્યાલય ભચાઉ, એ પણ સરકારી સ્કૂલ છે અને 800ની સંખ્યા છે, એનામાં પણ 92.93% સાથે ચાવડા શારદાબેન રામજીભાઈ એ પ્રથમ નંબરે છે. એટલે શિક્ષણમાં બહુ આપણા વિદ્યાર્થીઓ આગળ છે. ફક્ત આપણે એને એક દિશા દેવાની છે અને એને છેલ્લે સુધી કે ભાઈ, આ બધા એવા વિદ્યાર્થીઓ છે કે જેની કક્ષા એકદમ હાઈ કહેવાય, ગોડ ગિફ્ટેડ એને વિદ્યાર્થી કહેવાય અને આવા જ વિદ્યાર્થીઓ આગળ જતા આઈએએસ ને આઈપીએસ બનતા હોય છે. બધાની એક ઈચ્છા હતી, સમાજની ઈચ્છા હતી. બધા આગેવાનો પણ પધાર્યા, રાજકીય આગેવાનો હતા, સંતશ્રીઓ હતા.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.